દિલ જીતી લીધું ને એક જ બોલ માં ક્લીન બોલ્ટ કરી નાખ્યો બીજો બોલ નાખ્યો હોત તો કોણ જાણે શું થઈ જાત એ ચાપલી હું અહીં બોલ ફેંકવા કે બોલિંગ કરવા નહીં ભણવા આવી છું સમજી 嗯 <laughs>

राष्ट्रनी संपत्ति छे जल धान्य माटे अमृत छे जल आ सृष्टि नो प्राण छे जल ईश्वर नो बाण छे जल लखी तो हर दिल पर आवात सर लखी तो हर दिल पर आवात वसमु छे जड़ वगर जीवन युद्ध ना धोरणे सौ बचावो जड़ વાહ આ તો સમગ્ર વિશ્વ માટેનો સંદેશ છે વિશ્વ માટેનો સંદેશ નથી આ રોમિયોનો લવ લેટર છે દરેક લાઈનનો પહેલો અક્ષર વાંચો સર રા ધા આ ઈ લ વ યુ રાધા આઈ લવ યુ વાહ બાવા કરવાનું બંધ કરો સર અને આને સજા કરો સર એમાં મારો કઈ વાંક નથી આ તો યોગાનો યોગ છે મેં તો કોલેજમાં બધાને ચિઠ્ઠી આપી હતી અને એમાં કોઈને આઈ લવ યુ ના દેખાણો અને આને દેખાણું સર જેને કમળ હોય ને એને બધું જ પીળું દેખાય એમાં હું શું કરું યુ આર રાઈટ યુ આર રાઈટ રાધા આમાં વાક તમારી દ્રષ્ટિનો છે હમ કોઈને કાટામાં ગુલાબ દેખાય તો કોઈને ગુલાબમાં કાંટા દેખાય વાહ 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 મારકે પ્રિન્સિપલ ને મળીને આવે જો પેલી રાધા અમને તો ખબર જ હતી કે પ્રિન્સિપલ ને ફરિયાદ કરવાથી કશું નહીં વળે એને તો તને જ નહીં અમને બધાને ચિઠ્ઠી આપી છે જો રાધા આવા ગળે પડું આશિક તું પાટની ભણાવે ને તો તું પોતે જ બદનામ થઈશ અને વિક્રમ સામે માત્ર તું જ ટક્કર લઈ શકે એમ છે કારણ કે કોલેજ ની બીજી બધી છોકરીઓ તો તેના પર ગાંડી છે અમારે પણ હીરોને ધૂળ ચટાડવી છે બોલ સાથ આપો છે એ મારી પાછળ કેમ પડ્યો છે તારા રૂપની રક્ષા કરવા કારણ કે સુંદરતાને સાચો રખેવા ના મળે તો એ કર્મઈ જાય છે મારા રૂપના રખેવા આ કોલેજ માં ઘણા બધા છે તુષા માં કે તકલીફ લે છે આવા બબુચક રખેવાળ તો બજાર માં કિલો ના ભાવે મળે છે એ બસ બંધ તરિયા તારી આ હીરોગીરી તું હજી આ રાધા નો ઓળખતો નથી બહુ ઊંચા અને ખાનદાન ઘરની છે જેટલી રૂપાળી છે ને એટલી જ ભાગ્યશાળી પણ છે ઝૂંપડા માં પગ મૂકે ને તો ઝૂંપડું એ મહેલ બની જાય છે એવા ભાગ્ય લઈને જન્મી છે બસ પતિજી તું મને પેલા એ કે માગો લઈને આવ્યું છે જા તારા બાપને ને મોકલ તું હજુ બચ્ચું છે અજામત ની જરૂર મારે નહી તારે છે કેમ રાજા રાણી જોઈ લીધું ને પ્રેમ માટે પહાડ સામે પણ ટક્કર લઈ શકે એવું મરદ જ રૂપની રક્ષા કરી શકે અંડરસ્ટેન્ડ 哼